કે બેન, આ રડિયા માતૃના મંડાણ આ દુનિયાનું દુઃખ બંધ કરીએ બેનો. મારી દિવ્યાના મોણ તૈયાર બનાયો, મારી ચારે મોણ તૈયાર બનાયો, મારી ચારે કેવા લાગે કે બેન, આ માતૃ મંડાણ કેમ કરી જોઈએ હેણા પશુના મારું પારણ કેવા લાગ્યા. અરે બેલા મારી કોઈ ગરીબના બેલી બેલી કે બેન, ગરીબના બેલી બેલી રડતાના આંસુ આપણી લગ લોભડી. આ દુનિયામાં બેનો કોણ કોણ છે ને કોણ એ પણ જોઈએ. આપણી ચારે સરસ છે બેન. મારી ચારે નો રે માન તરિયા આકાશના મામલે રે માન. મારી દેવીઓનો રે તારા સર્વકલાના સર્વકલાના માર પડેલો સાસી કાર મારી રૂપાલા માતાજી મારો મારી નાતને પ્રજન પૂજારો એમને ખેતી વાળીએ વડગડે પારે ગરની ઠાલીએ હીરની વાળીએ કોઈ પોતાનો વ્યાપાર કરે એમના પતિના લાભ. ઉકલાયના બાદલ પડેલા સદજલી સલુકલાયના માર્ગ પડેલો સાસી વાલા વાલા ખાઈ વખત મરી ગઈ માં થોટ ભરે છે. નતાણે કહેવાય જના જઈ કહેવાય જણા પાણી બસબ તરી બીબિયા એના નાના નાના બાલને બચ્ચો ભૂખે નથલી જોયું ના જાય. સાત દિવેલી કાર નથલી બરો રામ દેવારું યાદ કરી દેલી છે. મારી નાતની મને વાતો પૂરી કરજો. એમાં મારી માતા મારા.
નથણી પોતાની પોતવરાની ઝૂંપડીએ, નથણી પોતાની પોતવરાની ઝૂંપડીએ બારો રાત કરે, દેવારુને યાદ કરે કે નામ લે મારી મોગી સાસરીની માતાજીઓ, નામ લે મારી નથણીના વસુડા, કોઈ પવનના વેગે જતું આવતું દેવારું. નામ લે મારી દેરાની પેઢીનું પૂજ દેરું મારું. નથણી બરાબર માં નામ લે મારી માની મોહનીનું દેવારું. ભૂકે હોકા વળી ગયેલો. રાત વચ્ચે પણ દાડો ના જાય માં. સાતા દેવેલી કારણા પોતાની પોતવરાની ઝૂંપડીએ જયરો હોંગા માચીએ ડગ ભરી ગયો છે. ભૂકે હોંગા વળી ગયેલો. નદાણી ગદાલા કરે નામ મારી અબાગાડી ના સુડે કે નામ લે મારી અભાગણી ના સુડે, કોઈ કોઈ ના જતું આવતું દેવારું નામ લે મારી માની મોહર ભર દેવારું નામ લે મારી મોગી સાસરીનું દેરું. મારું બામણિયું દેરું એ મારા તેડ થઈ ગયું. મારી ધણીના સુડે કે નામ લે મારું બામણિયું દેરું મારી નથી અભાગણી ના સુડે. સાચા દિલેલી કરમે કોઈ પણ દેવારું અમારી બાગમાં ઉતરતું નહીં. સાત દિવેલી કાર કોઈ સમાજને કોણો પકડનાર દેવારું કોઈ અમારી વાસુએ ઉતરતું નહીં, અમારો દુઃખ દૂર કરતું નહીં. અમારી દુબળી વખત કોઈ દેવારું તું નહીં. 5 વર્ષની ઝૂંપડીએ બોરો હરાબ કરી નથી. મારા દાદાની પેઢીનું પૂજ દેરું, મારા દાદાની પેઢીનું પૂજ દેરું પણ નામ લે. જયરા કેવા લાગ્યો, અરે મારી નતાણી મારી રે, મારે નથણી તું કાયમના માટે હૃદયના ભાવ કરે, પણ દાયરા નહીં નહીં તું. આ રીતે તો કોઈ દેવાનો આપણી ભાગ ભાગ કરવાનો નહીં, આપણો કારનો હકરવાનો નહીં. આવું ના બોલો મારા દાદા, મારા તે દુઃખ જોયું જતું નહીં મારા દાદા. મારા નથાણી કેવા લાગી માં, નથાણી કેવા લાગી. અરે મારા ધૂળી બુડીના હવા, મારા ઉગડી ઉગડીના, મારા શેઠોના સરદાર, આપણા પાણી બસો ગોત્રી ભાઈ ભૈયા છે, એના બાલને બચ્ચો ભૂખે ડરશે હવે મારે નથી નહીં જોઈતું મારા દાદા. જયરાના પીરતાના કહેવાયા મારો રોજના માટે પોત બકરીઓ લઈને જાય રે. રોજના માટે દાયરાનો ભાઈ રતન મોત બકરીઓ લઈને જાય તો મારો નથાણી કેવા લાગી. અરે મારા રત્ન દીવો, તમે કાયમના માટે આપણી પોચ બકરીઓ લઈને જાઓ, પણ આજે હું ભૂલી જાઉં તો લગી જઈને બોલી ઉઠ્યો, અરે મારા ભાઈ રતન મારા રે, મારા રતન જવા દે આને કે આ કામના માટે રડે પણ જાયરા નહીં ગમતું કે. આવું ના બોલા મારા દાદા ભાઈ નતાણી કેવા લાગી, નતાણી કેવા લાગી. મારા ધૂળી બંગડીના હવન, મારા ઉગડી પેઢીના રાજા, મારા શેઠોના સરદાર, મારા જયના આપણા 175 ગોત્રી ભાઈ ભયા છે. એના નાના નાના છોકરા બાલને બચ્ચો ભૂખે ઢળશે તમે મારે નથલી નહીં જોયું જતું. એ નતાણી તૈયાર બની માં. પોતાની પોતવરાની, પોતાની પોતવરાની ઝૂંપડીએ નતાણી તૈયાર બનવા લાગી. નતાણી તૈયાર બની રે, નતાણી તૈયાર બની. બાબા વાળું લીધું, બાબા વાળું લીધું. પોતાની પોતવરાની ઝૂંપડીએ, પોતાની પોતવરાની ઝૂંપડીએથી નથલી આવવા લાગી. માથાની લેણો છૂટી મેલી નથલી મદના ગંદરે બાર બકુડ ખોડતર વેરાય. એ માન તણી તડતી જય આવે બરોબર મોતુડા લામલા મારી અબાગાડી આવો સુડે કોઈ આવતો ન જતું દેરું લામલા મારી મોગી સાસરી દેવીઓ. અમારી દુબઈ વખત મારી દેરાની પેઢીનું પૂજદેરું થઈ ગયું. કોઈ પણ દેવારું મારી બાપીના મસૂડે ઉડે ઉડતું નહીં.
સાત દિવેલી કાર મે અમારો કારનો હકર વળતું નહીં દેવાનું. બોર બોર વસુડે, બોર બોર વસુડે, લડ મજડ ધડ મજડ દિલપાના નાકે આવવા લાગે, આવા લાગી લડતી જાય જા. માથાને લેણો છૂટી મેલી બાર બપોર તરતર વેરા બની સૂર્યનો કિરણ પણ બેટી ઉઠેલો છે. હે માથાને લેણો છૂટી મેલી, તારી કાબરી બુટી વેલલી, કારી કાબરી બુટી વેલલી, પાંચ બકરીઓ લઈને નખલી દડ મડલ ખડ ખડ દડ મડલ ખડ ખડ કરતી આવવા લાગી છે. આઈ આવરા વનમે આવરિયા ટેકરે આવરના ટેકરે નથણી બાર બપોર તરતર વિરાયો બની છે. બોરો રામ રામ રડી રડી બોર બોર વસુડે નામ લે મારી નામ વસુડે, મારી મોગી ગજરી.
નામ લે મારી દળીના મોસુડે, મારી જયરાની પેઢીનું દેરું. નામ લે મારી માની મોહનીનું દેવારું, કોઈ સમાજનું આવતું નતું દેવારું, કોઈ સમાજનું કોનું પકડનાર દેવારું, કે પણ દેવારું મારી નથલીના વસુડે ઉઠતું નહીં, મારો કારનો હકરવાર નહીં. આ સાત દિવેલી કારમે મારી નથલીના વસુડે ઉઠી અમારો કારને હકરવારો દેવારો. આવી રીતે મધના ગંજરે બોર બોર વસુડે રડી રહી છે. દુની દુલી નંદની રડે રે માં, દુલી દુલી રડે રે. માથે આભળ તૂટી પડ્યો રે માં, માથે આભળ તૂટી પડ્યો રે માં, માથે આભળ તૂટી પડ્યો રે માં, માથે આભળ તૂટી પડ્યો રે માં. બરોબર વાસુડે રડે રે, બરોબર વાસુડે રડે રે.